તો ફરી એકવાર આપનું સ્વાગત છે JardoshNoJalso YouTube ચેનલમાં. આજે આપણે વાતો કરીશું, દૂધ પીવાથી આંતરડાનું કેન્સર થવાની શક્યતા ઓછી થઈ જાય છે. સમગ્ર દુનિયામાં સ્ત્રીઓને માટે સૌથી સામાન્ય એવું ત્રીજા નંબરનું મોટા આંતરડાનું કેન્સર રોજ માત્ર એક ગ્લાસ દૂધ, એટલે કે 300 મિલીગ્રામ કેલ્શિયમ લેવાથી એ થવાની શક્યતા 17% ચાન્સીસ ઓછા થઈ જાય છે. એક ગ્લાસ દૂધ સ્ત્રીઓના માટે ખૂબ જ જરૂરી છે. 5.5 લાખ સ્ત્રીઓના 16.5 વર્ષ સુધી અભ્યાસ કર્યા બાદ એવું તારણ નીકળ્યું હતું કે તેમાં 12,251 સ્ત્રીઓને મોટા આંતરડાના કેસ નોંધાયા હતા અને તેમાં એવો નિષ્કર્ષ આવ્યો હતો કે જે જે સ્ત્રીઓએ રોજ એક ગ્લાસ દૂધ પીધું હતું તેઓને આ થવાના ચાન્સીસ ઘણા ઓછા થયા હતા. પણ ડેરી પ્રોડક્ટ, ચીઝ અને આઈસ્ક્રીમ સિવાય દરેક મોટા આંતરડાના કેન્સરને અટકાવવામાં મદદરૂપ છે. આ સિવાય બ્રોકોલી અને ટોફુ, એમાં પણ યોગ્ય પ્રમાણે કેલ્શિયમ હોય છે, જે પણ મોટા આંતરડાના કેન્સરને અટકાવવામાં મદદરૂપ થાય છે. આ સિવાય ફળ, કઠોળ, લીલા શાકભાજી એ પણ પૂરતા પ્રમાણમાં એમાં કેલ્શિયમ હોય છે અને તે પણ આંતરડાના કેન્સરને અટકાવવામાં મદદરૂપ થાય છે. કેલ્શિયમ સાથે વિટામિન ડી લેવાથી આંતરડાના કેન્સર થવાની શક્યતા 50% જેટલી ઘટી જાય છે. આલ્કોહોલ અથવા માંસ ખાવાથી મોટા આંતરડાના કેન્સર થવાની શક્યતા 8થી 10% વધે છે. તો મિત્રો, દરેક સ્ત્રીઓને માટે, જે સ્ત્રીઓને માટે ત્રીજા નંબરનું સૌથી કોમન એવું મોટા આંતરડાનું કેન્સર માત્ર એક ગ્લાસ દૂધ, જે 300 મિલીગ્રામ કેલ્શિયમ પૂરું પાડે છે અને તે રોજ પીવાથી 17% ચાન્સીસ મોટા આંતરડાના કેન્સર થવાના ચાન્સીસ ઓછા થઈ જાય છે. Please like, share and subscribe JardoshNoJalso.